ગૌરીવ્રતની પુણ્ય પર્વ નિમિત્તે કુંવારિકાઓ માટે ડ્રાયફ્રૂટ અને અલ્પાહાર વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રાવણ માસ પૂર્વેશરૂ થનારા ગૌરીવ્રતના પાવન અવસરે નીસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કુંવારિકાઓ માટે વિશેષ સેવા કાર્યક્રમનું આયોજન કમાટીબાગ ગેટ નંબર 2 ખાતે કરવામાં આવ્યું. હિન્દુ પરંપરામાં ઉપવાસ અને વ્રતનો વિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. ગૌરી વ્રત કરનાર બાળકીઓ માટે આ કાર્યક્રમમાં dry fruit, banana wafer, અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે 30થી વધુ કુંવારિકાઓને સેવારૂપે પુરસ્કાર વિતરણ કરવામાં આવ્યું, જેમાં નીતિનભાઈની વિશેષ ભૂમિકા રહી હતી. તેઓએ જણાવ્યું કે દરેક વખતે જ્યારે આવો સેવા કાર્ય કરીએ છીએ ત્યારે હું સેવા આપવા માટે તૈયાર રહું છું. આ કાર્યક્રમ સંસ્થાઓના સેવાભાવના પ્રેરક ઉદાહરણરૂપ સાબિત થયો છે અને સમાજમાં નારી શક્તિ તથા પરંપરાના માન જાળવીને આવા આયોજન થતા રહે તે માટે સંસ્થાઓ દ્વારા સંકલ્પ લેવાયો હતો.
भिक्षा नित ये नंद।